Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોડેલી છોટાઉદેપુર હાઈવે નંબર છપ્પન પર અકસ્માત બન્યો હતો. ગ્રામ્ય વિસ્તારની બાજુમાં જ આ નાળું આવેલું છે. એક તરફ તો આંગણવાડી છે અને બીજી તરફ નજીકમાં જ સ્કૂલ આવેલી છે. નાના નાના બાળકો આ જ રસ્તા પરથી પસાર થતા હોય છે, તે છતાં પણ આ સાંકડા નાળાને મોટો બનાવવામાં નથી આવતું. શું તંત્ર હજુ કોઈ મોટા અકસ્માતની રાહ જુએ છે? ચાલવા નીકળેલ એક શિક્ષકનું પણ આ જ સાંકડા નાળાના કારણે અકસ્માત સર્જાયો હતો તેવી લોકચર્ચાઓ ચાલી રહી છે. તે છતાં પણ તંત્ર દ્વારા આ નાળાને મોટું બનાવવામાં આવતું નથી. હજુ કેટલા ભોગ લેવાના બાકી છે તેવું તંત્રને પૂછી રહ્યા છે ગ્રામજનો. સિમેન્ટ ભરેલા મિક્સરમાં બે થી ત્રણ પલટી માર્યા હોવાનું ડ્રાઈવર દ્વારા જાણવા મળ્યું છે. વારંવાર આ નાળા પર આવા બનાવો બનતા હોય છે, તે છતાં તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું. નાળાની હાલત જોતા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે નાળા પર કેટલા અકસ્માતો સર્જાયા હશે. રાત્રિ દરમિયાન વધુ પડતા અકસ્માતો સર્જાતા હોવાથી કોઈને જાણ થતી નથી. આ બનાવ પણ રાત્રિના બારથી એકના સમયગાળામાં બન્યો હોવાનું સામે આવ્યું છે. તો શું તંત્ર દ્વારા આ નાળું મોટું બનાવવામાં આવશે કે પછી એ જ પરિસ્થિતિ રહેશે તે તો હવે જોવાનું રહ્યું.
सामने से डंफर आ रहा था, पीछे से मैं आ रहा था। तो डंफर वाला पुलिया पे आके ब्रेक ले लिया और मैं ब्रेक मारा, गाड़ी मेरी इधर खींच ली, मेरा ब्रेक लगा नहीं। अब उसका खाली था, वो रुक गया, मेरी भरी थी, नहीं रुका, भाग गया। मैं रोड पे गया तो भाग गया।